સુરત શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસ પક્ષમાં નવા સભ્યોને જોડવા સંગઠન અભિયાનની જાહેરાત કરાઈ.
આ અભિયાન અંતર્ગત મોટી સંખ્યામાં નાગરિકોને કોંગ્રેસ સાથે જોડાઈને પક્ષને મજબૂત બનાવવા માટે અપીલ કરવામાં આવી છે. પત્રકાર પરિષદમાં કોંગ્રેસના નેતાઓએ જણાવ્યું કે હાલમાં નાગરિકો સામે થઈ રહેલા અત્યાચારો અને અન્યાયના મુદ્દે સરકાર સામે આંદોલન કરવામાં આવશે. પ્રજાને થઈ રહેલા અન્યાય સામે લોકોનો અવાજ સરકાર સુધી પહોંચાડવા માટે કોંગ્રેસ આગામી સમયમાં રણનીતિ ઘડશે અને વિવિધ કાર્યક્રમોનું આયોજન કરશે. આ અભિયાન હેઠળ કોંગ્રેસ કાર્યકરો ઘર ઘર સુધી જઈને લોકોને પક્ષ સાથે જોડાવા માટે પ્રેરિત કરશે, જેથી મોટી સંખ્યામાં લોકો કોંગ્રેસ સાથે જોડાઈ શકે. કોંગ્રેસનું લક્ષ્ય છે કે પ્રજાના પ્રશ્નોને વાચા આપીને સરકારને જવાબદાર ઠેરવવામાં આવે અને લોકોના હિત માટે લડત ચલાવવામાં આવે. આ માટે આગામી સમયમાં વિવિધ કાર્યક્રમો અને આંદોલનોની રૂપરેખા તૈયાર કરવામાં આવશે.
સુરત શહેર કોંગ્રેસ સમિતિ તરફથી સુરત શહેરમાં કોંગ્રેસ પક્ષના નવા સંગઠન સૃજન અભિયાનની શરૂઆત આજે અમે અહીંથી કરીએ છીએ. સુરતના નવા નિયુક્ત યુવા પ્રમુખ શ્રી વિપુલભાઈ ઉધનાવાળા, શહેર પ્રમુખ, સુરત શહેરની અંદર નવા યુવાનો જોડાય સંગઠનમાં અને નવા યુવાનો કોંગ્રેસમાં આંતરિક લોકતંત્ર મજબૂત કરે રાજકીય પક્ષમાં અને લોકોના પ્રશ્નો બાબતે જન આંદોલન સુરતમાં શરૂ કરીએ એ આશયથી સુરતનું સંગઠન કોંગ્રેસ પક્ષનું પ્રદેશ સમિતિ અને એઆઈસીસીના આદેશથી સંગઠનની નવરચના કરવા માટે આજે સૃજન અભિયાન શરૂ કરીએ છીએ. અમે સુરત શહેરના તમામ યુવાઓને, નાગરિકોને નમ્ર વિનંતી કરીએ છીએ કે તેઓ કોંગ્રેસ પક્ષમાં જોડાય, સક્રિય સભ્ય બને અને કોંગ્રેસ પક્ષની બાગડોર લોકતાંત્રિક રીતે પોતાના હાથમાં લે અને આ એક જન આંદોલન સુરત શહેરમાં કોંગ્રેસ પક્ષને પુનર્જીવિત કરે. મહાત્મા ગાંધી, જવાહરલાલ નહેરુ, સરદાર પટેલના આદર્શો અનુસાર ગુજરાતનું નવસર્જન કરે.